તો ચાલો મિત્રો, એક તમને આજે વૃક્ષ દેખાડું. જે એક છોડ છે, એ બહુ જ ઉપયોગી છે. સવાર સવારનો ટાઈમ છે અને વરસાદે ફૂલ બાકા ઝીકી બોલાવી છે. ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે તારીખ છે પહેલી અને વરસાદ આવે છે. તો ચાલો તો ચાલો મિત્રો, એક તમને આજે વૃક્ષ દેખાડું. જે એક છોડ છે, એ બહુ જ ઉપયોગી છે. બ્લુ ટી તરીકે જાણીતો છે. ચાલો, છત્રી લઈને આવી જાઓ કેમેરામેન, છત્રી લઈને આવો. ચાલો, તો આ છે આપણો અપરાજિતનો વેલો. આમાંથી બ્લુ ટી બને. અને આપણું નાનું એવું ગાર્ડન છે. આ છે એલોવેરા.
બપોરે બીએમડબલ્યુ લઈને એન્ટ્રી કરી ટન ટણાન ટણાણ.
પબલું ડિસ્કો કરતો, ડિસ્કો ટીંજ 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 ટીંગ. પનીરનું મજેદાર શાક છે, રોટલી, છાશ. ચાલો જમી લઈએ, મળીએ સાંજે. શું ખાસ? હે, શું ખાસ દેખાડ તો. શું ખાસ? ભૂંગળા ખાસ?
જવાબ તમે આ ઢીંગુ બધા જમી લેજો. તમે બટાકા ભૂંગળા જે બનાવ્યું હોય તે જમવાનું. મારે પણ જમવા જવાનું છે પાડોશીની અહીંયા. મારે બે જ ડોશીને સાથે લઈને જવાનું. એમને ભાળતા નથી તો મને કીધું કે તમે અમારી માજીને લઈને જાજો, તો મારે લઈને જવાનું છે.
સાંજનું જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને જમવા બેસી ગયા છીએ. અને અમારું પબલું પબલું જમવા બેસી ગયું છે. પબલું દૂધ પીવે છે. અને આ છે પબલુના મમ્મી. પબલુના મમ્મી પણ ખાવા બેસી ગયા છે. અને આપણી ડીશ પણ તૈયાર જ છે ભૂંગળા બટેકાની.
આ છે આપણે ભૂંગળા બટેકા, રોટલી છે, ભૂંગળા છે, બબલુના મમ્મીની ડીશ છે અને આ છે દૂધ. તો ચાલો જમવાની શરૂઆત કરીએ. બહુ મસ્ત બન્યા છે ભૂંગળા બટેકા. બબલુ તે ભૂંગળા ખાધા, બહુ મસ્ત છે, બહુ મસ્ત મજા આવી. હમ.